નમસ્તે દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the reader choice digital platform પર.
મિત્રો, આપણે આવેલા છે Waghodia road પર
હું માળી પ્રવીણ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ તમને એ જગ્યા પર લઈને આવ્યા છે કે જ્યાં હમણાં બે દિવસ પહેલા વિજ્ઞાન જતાના જે વકીલે
વકીલ સાહેબ આવીને ગયા. આજે માજી આ નીકળે છે જમીન અનેક વાતો.
અહીંયા જણાવ્યું હતું કે આ બધું ઢોંગ થાય છે, ધતિંગ થાય છે ને આ બધું એક અફવા છે.
જોઈ શકો છો આપણે
તો આવો આપણે જાણીએ એ માતાજી પાસે કે એમને શું વીતી છે એમની પર અને શું કહેવા માંગે છે.
જોઈ શકો છો આપ, અમે હાલ ઉપસ્થિત છે વાઘોડિયા રોડ દશામાનો.
કલાદર્શન પાસે આવેલું મા દશા માતાનું મઢ છે.
જોઈ શકો છો આપ, આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું એમના જોડે. જી બેન, શું ઘટના બની હતી, શું થયું?
જય માતાજી. ઘટના તો એવી બનેલી કે આપણે ઘટના કોઈ દિવસ બની ના શકે એવી ઘટના થઈ શકે છે.
આ આરોપો તમારા પર લાગેલા છે કે તમે પોતે લગાવ્યું, તમે માફીનામું લખીને આપ્યું.
નહીં, માફીનામું મેં નહીં લખીને આપ્યું. માફીનામું એમની જાતે લખ્યું છે ને ખાલી સહી કરાવી. હું તો અભણ છું, મેં કેવી રીતે લખવાની? જાતે લખ્યું ને જાતે એને માફી એ કર્યું.
આ તમે કેટલા ટાઈમથી આવે છે અને તમે કેટલા ટાઈમથી અહીં સંભાળ દેખભાળ કરો છો?
ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા ત્યારથી ભક્તો આવે છે. ભીડ પણ ભક્તોની હોઈ શકે, ભક્તોનો ધાર્યા કોમ થાય છે. એમની જાતે નમીને ભક્તો એમની રીતે બાધા રાખીને જાય છે.
શું આરોપો સાચા છે કે તમે ઘી લગાવેલું ને ઘી નીકળે છે?
નહીં, બિલકુલ ખોટું. એને મારી પર આરોપ મૂક્યા છે, પણ કોઈના કહેવાથી છે. પહેલો આવ્યો તા કે ઘીની શોર્ટની નીચે ડબ્બો છે ઘીનો, અને બીજું કે પાઇપ છે, ત્રીજું કે મશીન મૂકેલું છે. તો મેં એમ કીધું કે તમે હટાવો, મૂકું હું ના હટાવું, તમે તમારી જાતે હટાવો. તો એને આખી મૂર્તિ પલટાઈ તો પણ હાથ નીચે જોઈએ તો એમ ના મળ્યું ઘી, અરે ના મળ્યો ડબ્બો કે ના મળ્યું પાઇપ કે ના મળ્યું ચક્ર. એટલે મારું અપમાન પણ કર્યું, મારા પર કલંક પણ લગાડ્યો, મારી પર એકલાને મારા ભક્તોનું પણ આવી રીતે કર્યું છે.
શું એમની જોડે કઈ પુરાવા હતા કે ત્યાં ઘી પડે છે, એમાં કોઈ મોટર બોટલ લગાવી એવો કોઈ પુરાવો હતો એમની જોડે?
નહીં, એમને કીધું પણ પુરાવો નહીં આપ્યો. બધી આખી મૂર્તિ ગોળવી નાખી. મારું અપમાન એટલે મારી માનું અપમાન થયું છે. આજે એક માને જો બેહી રહ્યા હોય ને જો ફેરવે,
અને જાણવા મળે છે કે આ જે સ્થાપના કરેલી મૂર્તિ હતી એ બી એમને હટાવી.
એ જ સ્થાપના કરેલી જ મૂર્તિએ ઘી પડતું હતું. આપણે કાયમ માટે નહીં, સ્થાપનાની મૂર્તિએ ઘી પડ્યું, હટાવી લીધું, એ મારું વરત તૂટ્યું કહેવાય.
તમારા જોડે પોલીસ આવી હતી તો પોલીસે શું સવાલ જવાબ કર્યા અને તમારી શું માંગણી છે?
પોલીસે મને ચાર વાગ્યાની ધમકી આલતી હતી અને પોલીસે મને ટોર્ચર પણ કરી છે. પણ ધમકી એટલે એમ કે ડબ્બો હટાવી લો, ચક્ર હટાવી લો, પણ હું ના હોય તો કઈથી હટાવવાની હતી?
શું ટોર્ચર કર્યું?
એટલે આવું કોણ ગેટની પોલીસે મને આવું હેરાન કર્યું. અને જ્યારે મને આરોપીને પેટ જ્યારે વસ્તુ ના નીકળી, એમને પબ્લિકની અંદર નીકળ્યું હોત તો સાબુત કર્યું હોત તો હું મને આરોપી ગણતા, પણ એને કઈ પણ વસ્તુ સાબુત નહીં કરી.
શું તમે લેખિતમાં અરજી કરી હતી કોઈ કે તમારા જોડે લેખિતમાં લખાવ્યું હતું કોઈ?
મેં લેખિતમાં તો કોઈ મેં તો લખ્યું નહીં.
એમને એમની રીતે લખ્યું.
એમને એમની એને એની રીતે જ લખ્યું હતું, કેમ કે
જબરદસ્તીમાં સહી કરાવવામાં આવી.
કોણ કોણ આવ્યા હતા તમારે ત્યાં?
ત્યાં હું જેલી મારો બાબો હતો.
ને કોણ કોણ આવ્યા હતા તમારે ત્યાં? પોલીસ વાળા હતા? કોણ કોણ હતા?
પોલીસ વાળા એક નતા, દસ એક જણ હતા. પેલા આયા તો મને પૂછ્યું કે ડબ્બો હટાયેલો. બીજી વાર આયા બધા વિજ્ઞાન જાતા હાથે પાછા દસ પંદર જણ આયા, બધાને મારી પર ટોર્ચર હતું એની પર.
અમને એવું જાણવા મળ્યું કે તમે માફીનામું લખીને આપ્યું છે.
મેં માફીનામું નહીં લખ્યું, એની જાતથી લખ્યું છે અને એની જાતથી એને આપ્યું છે.
તમે કોઈ કાગળ પર સહી વહી કરેલી હતી?
હા, સહી કરી, પણ હું ભણેલી નથી ને એને એમ કીધું ચાલો જલ્દી લખો કે અરે જલ્દી સહી કરીને જાઓ ત્યાં કે તમારે પબ્લિક બહુ છે એમ કરીને.
તમારા પર ટોર્ચર કરવામાં આવેલું
હા, ટોર્ચર તો કર્યું, આટલું તો કહું છું, મને ટોર્ચર કરી હતી.
અને હવે આગળ જતા તમે શું એક્શન લેશો?
એક્શન તો હું લેવાની, મારા ધર્મનું એ તો દશામાનું મઢ, ચોસઠ જોગણી સેવા ટ્રસ્ટ,
આ કયું મંદિર છે ને ક્યાં બાજુ આવેલું છે? કયા કયા વિસ્તારમાં આવેલું છે?
મનન પારક, વાઘોડિયા રોડ,
આ તમે કેટલા ટાઈમથી સેવા ભજવો છો?
પાંત્રીસ વર્ષ.
આપનું નામ?
સીતાબા.
દર્શક મિત્રો, આપણે ભક્તો જોડે બી જાણવાની કોશિશ કરીએ.
જી બેન, શું કહેશો?
મતલબ એ દિવસે કશું એ લોકો જોડે મશીન નીકળ્યું નહીં, મશીન નીકળ્યું નહીં એ લોકો જોડે.
અહીંયા જે ઘટના બની છે એની પર તમે શું કહેવા માંગશો?
એ લોકો એવું કહે છે કે ડબ્બો ખુલ્યો તો નથી ડબ્બો કાઢ્યો કે નથી પાઇપ કાઢી કે નથી કોઈ મોટર કાઢી, પણ એ લોકો એવું કહે છે કે તમે સ્વામીને ત્યાં કર્યું, કોઈ પ્રૂફ ના મળ્યું એટલે મમ્મીને ત્યાં લાયા.
સૌથી પહેલાં તો આપણા જે હિન્દુત્વની વાત કરીએ તો આપણા ઓછામાં ઓછા બત્રીસ કરોડ દેવતા છે, દેવી અને દેવતાઓ. અને એમાં ઘણા દેવી દેવતાઓ આપણે જોયા છે, જેવું કે ઉજ્જૈનની અંદર મહાકાલ છે, જ્યાં આપણે એમને મદિરા મૂકીએ છીએ તો મદિરા આપોઆપ લઈ લેતા હોય છે.
અમારે તો અહીંયા બે ત્રણ કલાક જેવું થઈ ગયું, બે ત્રણ કલાક જેવું થઈ ગયું હતું પોલીસ.
એવી જ રીતના દરેક દેવી દેવતાઓને જો શ્રદ્ધા અને મનથી માણસ પૂજતા હોય તો બની શકે કે
પછી મમ્મીને રૂમમાં જ લઈ ગયા, ત્યાં આગળ અમને નતા જવા
શું કાર્યવાહી કરવામાં
આ કળિયુગ હોવા છતાં પણ પરચાનો અભિપ્રાય માતાજી આપતા હોય છે.
ત્યાં. અમને કશું જ ખબર નહીં. અમને મમ્મીની જોડે જવા બી નતા દીધા. મમ્મીને એક રૂમમાં પૂરી રાખ્યા હતા.
એવી જ રીતના અહીંયા આગળ આ જે મનન પાર્કની સામે જે માતાજી દશામાનો મઢ છે, ત્યાં આગળ સાડલી આપણે
અહીંયા અમે બહાર જ હતા. હવે રૂમમાં શું થયું શું નહીં કશું જ ખબર નહીં.
તમારી શું માંગણી છે?
દશામાનું વ્રત ચાલુ થયું અને
તમે આ ખોટું
બસ અમારે
વ્રત દરમિયાનમાં એ લોકો બહારથી લાવ્યા હતા,
કર્યું કે પોલીસ વાળાએ ખોટું કર્યું કે કોઈ
બધા સાથે જ હતા, બધા મળેલા જ હતા.
મૂર્તિકાર પાસેથી લાવી અને એમણે સ્થાપના કરી હતી. અને એ મૂર્તિની જે સાડલી છે, જે એમનું આસન છે, એ આસનનું જેને આપણે ગુજરાતીમાં ઊંટ કહીએ, ઊંટની આંખમાંથી ઘીના ટપકા પડતા હતા.
એ લોકોએ આવું કરવું ના જોઈએ. અમારી સ્થાપનાની મૂર્તિ હટાવી ના જોઈએ. અમારા બધાના વરત હતા આટલા બધાના, અમારા બધા સેવકોનું મન થયું.
જે તે સમયે વિજ્ઞાન સ્થાપાવાળા આવ્યા એ દરમિયાન હું પણ અહીંયા મોજૂદગીમાં હતો.
કેટલા ભાવિક ભક્તો અહીંયા આવે છે? શું શું તમે વિચાર
અમારા મતલબ હજારો પબ્લિક આવે છે.
એમણે માતાજીનું એટલું અપમાન કર્યું છે, ભલે એ ભણેલા હશે, ગણેલા હશે, વિજ્ઞાન હશે, સાયન્ટિસ્ટ હશે, એ જે પણ હશે, પરંતુ એમણે આપણા હિન્દુત્વનું એટલું અપમાન કર્યું છે કે જેની કોઈ સીમા નથી.
અમારું આ અમે વિસર્જન કરીએ.
માતાજીની મૂર્તિને એ લોકોએ ઉલટાઈ, અંદર હાથ નાખ્યો, તદુપરાંત જે સ્થાપના કરી એ સ્થાપના માતીને માતાજીને એ લોકોએ ખંડિત કર્યું. આ આપણી દેવી દેવીઓ દેવી દેવતાઓનું એ લોકોએ બહુ જ એટલે એકદમ વિચિત્ર રીતે અપમાન કર્યું છે. મારા પ્રમાણે તો એવું કહેવા માંગે કે હિન્દુ હોવા છતાં પણ જો એ આ દેવી દેવતાઓને પરચા લેતો હોય તો એ માણસ ભગવાનથી મોટો તો છે નહીં.
શું આ સનાતન ધર્મનું એક અપમાન થયેલું છે?
સના ધર્મ સનાતન ધર્મનું પણ અપમાન થયું છે, સાથે સાથે આપણા તમામ હિન્દુનું પણ અપમાન થયું છે કે હિન્દુ હોવા છતાં જો હિન્દુની માતાઓ આટલો પરચા આપતા હોય અને પરચાનું આટલી રીતે એનું નિરીક્ષણ કરવાનું, અને નિરીક્ષણમાં કોઈ પુરાવો નથી મળ્યો. જે ઈરાદાથી એ લોકો આવ્યા હતા કે અંદર કોઈક ઇલેક્ટ્રિક વસ્તુ મૂકી હશે કાં તો કોઈ પંપ મૂક્યો હશે કે જેના દ્વારા ઘી નીકળતું હશે, એ ટોટલી એ લોકો તકારે એમાં નિષ્ફળ ગયા, નિષ્ક્રિય ગયા. પોલીસ સાથે લઈને આવ્યા હતા, પોલીસે પણ ત્યાં આગળ જોયું છે કે કઈ રીતે એણે તપાસ કરી છે, તેમાં પણ એ લોકો નિષ્ક્રિય ગયા છે. એનો મતલબ એ છે સાક્ષાત કે માતાજીએ જાતે પરચો આપ્યો હતો અને ભગવાનના પરચાની વાખા કરવાની અથવા તો એને તપાસવાની માણસનો અધિકાર જ નથી.
આ માફીનામું જે લખીને આપેલું છે, શું આ એક પોલીસનું ટોર્ચર હતું કે જેથી આ બેને માફીનામા પર સહી કરેલી છે?
માફીનામામાં એવું હતું કે જે ભાઈ અહીંયા તપાસ કરવા આવ્યા હતા વિજ્ઞાન ગાથાના, બરાબર છે, એમણે આમને માતાજીને અને એમના સનને એવું કીધું કે તમે પોલીસ સ્ટેશન આવો. અહીંયાથી પોલીસની ગાડીમાં એમને ત્યાં લઈને ગયા છે. ત્યાં આગળ એ લોકોને પૂછવામાં આવ્યું છે કે ભાઈ તમે આ જે કર્યું છે કઈ રીતે કર્યું? અહીંના પૂજારીએ સ્પષ્ટ એવું ઇનકાર કર્યો છે કે ભાઈ એ માતાજીની લીલા છે, મેં મારા મૂર્તિથી મતલબ છે, ક્યાંથી ઘી આવ્યું છે, કેવી રીતે આવ્યું છે એ મને ખુદને ખબર નથી. આ રીતનાનું એમનું ત્યાં બયાન હતું. જે તે સમયે વિદ્યા વિજ્ઞાન ગાથાના ભાઈ બરાબર, જેઓ પોતે લોયર કહે છે અને પોતે સાયન્ટિસ્ટ કહે છે, તેઓએ અમને કીધું કે તમારે જો આગળ કશું ના કરવું હોય તો હું લેખિતમાં તમે મને આપી દો. લેખિતમાં અમને કીધું હું ભણેલી નથી, ગણેલી નથી, લેખિત કેવી રીતે આપું? એમણે પોતે એમની રીતે ટેબલ પર, પોલીસ ટેબલ પર બેઠી અને પોતે લખાણ કરી અને આમની પાસે સિગ્નેચર લીધા હતા. સિગ્નેચર લેવાનું રીઝન એક જ વસ્તુ હતી કે તમે આ નહીં કરો તો હું તમને અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા જેલમાં ભોગવી લઈશ. અને એ પોતે પોલીસ અથવા તો કમિશનરો એવી રીતનાનો આ બંનેની ઉપર આરોપ હતો અને એવી રીતના એ વ્યક્તિઓ આ લોકોને દડાવતા હતા પોલીસ સ્ટેશનની અંદર.
પોલીસનું શું કહેવાનું હતું?
પોલીસનું કહેવું હતું કે ભાઈ અમે આની તપાસ કરીશું અને તપાસમાં શું છે એ અમે જોઈશું, પણ જે તે સમયે વિજ્ઞાન ગાથાવાળા ભાઈ અહીંયા જ્યારે તપાસ ચાલતી હતી ત્યારે ઓલરેડી પોલીસ અહીંયા મોજૂદગીમાં હતી અને પોલીસની સામે એમણે તપાસ કરી છે, જે કોઈ પુરાવો નથી મળ્યો. જે પુરાવાના આધારે લોકો આવ્યા હતા કે કોઈ મશીનરી મૂકી હશે અથવા તો કોઈ જગ્યાએથી પાઇપ ઇન્સ્ટોલ કરી હશે અથવા તો પછી કોઈક એવી વસ્તુ મૂકી હોય કે જેના લીધે ઇન્જેક્ટ થતું હોય, પરંતુ એવી કશું જ નથી. આમાં ફક્ત ને ફક્ત એક કળિયુગની અંદર હાજરો હાજર માં દશામાનો પરચો જેવો મીનાવાડામાં ચાલે છે એવો જ અહીંયા પણ પરચો દર સાલ, આજે ત્રીસ વર્ષ ચાલીસ વર્ષ જૂનું મંદિર છે જ્યાં આગળ હજારો હરિભક્તો આવે છે, જેના અહીંયા ફોટા પણ લગાડ્યા છે કે જે લોકોનો વસ્તાર નતો, માતાજીની દુઆ રાખવાથી એ લોકોના વસ્તાર ઉજળો વસ્તાર પણ આપેલો છે. તદુપરાંત અહીંયા કોઈ ધૂણવામાં નથી આવતું, અહીંયા કોઈને દોરો બાંધવામાં નથી આવતું, અહીંયાથી કોઈને કશું મંત્રીને આપવાનું નથી આવતું. ફક્ત અને ફક્ત તમારી આસ્થાએ તમે અહીંયા મંદિર આવો, દર્શન કરો, તમારી વેદના માતાને કહો, માતા વેદના પૂરી કરે છે. આ એનું મોટામાં મોટું અહીંયાનું રીઝન છે.
તમને એવું લાગી રહ્યું છે કે આ તમને બદનામ કરવાનું ષડયંત્ર હોય?
અવશ્ય આ મંદિરને બદનામ કરવાની આ કોશિશ કરી રહ્યા છે. અને બીજી વસ્તુ કે લોકો એવી પણ વાતો કરતા હોય છે કે ભાઈ અહીંયા આટલું દાન આવે છે કે અહીંયા આટલા લાખ આવે છે કે આટલા કરોડ આવે છે, એવી પણ વિજ્ઞાન ગાથાના માણસે આ જાહેર બહાર લોકોને ચર્ચાવૃત કર્યા છે, પરંતુ એ સદંતર ખોટું છે. અહીંયા કોઈ જાતનો પૈસો લેવામાં નથી આવતો. જે પણ ભક્ત આવે છે એનું પોતાની મનોકામના પૂર્ણ થાય તો સ્વૈચ્છિક શ્રીફળ ચુંદડી માતાજીને જે થતું હોય એ અર્પણ કરી અને પોતાની જે કંઈ મનોકામના હોય છે એ અહીંયા પૂર્ણ કરે છે.
અહીં શું શું મનોકામના પૂરી થાય છે?
અહીંયા જે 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 બી અનુકૂળ હોય, જે રીતે જે પરેશાન હોય કે ભાઈ મને નોકરી નથી મળતી, તો કોઈ વ્યક્તિ આવીને માતાને કહે છે કે માં મારી આવી પરિસ્થિતિ છે ને મને નોકરી નથી, તો માં તું જોજે. તો એ કરતા હરતા બધું ભગવાન છે. આજે તમે શ્વાસ લઈ રહ્યા છો એ પણ ભગવાનની નીતિ છે. આજે તમે ખુલ્લા અવાજમાં બેસી રહ્યા એ પણ ભગવાનની નીતિ છે. અને ભગવાનનો પરચો તમે જોયો તો અત્યારે બે વર્ષ પહેલા, ત્રણ વર્ષ પહેલા જ્યારે કોરોના આવ્યો ત્યારે માતા મહાદેવના બધાના દર્શન કરાવી દીધા છે હાજરો હાજર. માણસ મરી ગયો છતાં પણ માણસોની કોઈ સલાહ ના કરી શક્યા. તો આજે હજાર કળિયુગની અંદર જો માતાજી આવા તમને પરચા આપતા હોય અને આવા અધર્મી જેવા માણસો જો માતાજીની માતાજીની જો પરીક્ષા કરતા હોય તો સમજી લેવાનું કે આ માણસોને કઈ ભાષામાં માણસ સમજવો કે એને પછી શું સમજવું.
એમના જોડે ખોટા સહી સિક્કા કરાવવામાં આવ્યા છે કે પાણીગેટ પોલીસ સ્ટેશન ક્યારે લઈ જવામાં આવ્યા હતા અને ક્યારે એમને રિલીઝ કરવામાં આવ્યા હતા?
કાલે એમને સાડા સાત આઠ વાગ્યાની અંદર પોલીસ સ્ટેશન લઈ ગયા હતા મંદિરથી, બરાબર છે. સાડા નવ પોણા દસ દસ વાગે એમને ત્યાંથી રિલીઝ કરવામાં આવ્યા. પીઆઈ સાથે મેં રૂબરૂ મુલાકાત કરી હતી કે સાહેબ આ ગુનાની અંદર તમે એમની પર ફરિયાદ કરી છે કે નહીં? એમણે કીધું કે ના, અમે ફરિયાદ કશી કરી નથી. એ ભાઈને એવો ડાઉટ હતો એટલે એ ભાઈ ક્લિયર કરવા આવ્યા. That's all. એના વિરુદ્ધમાં અમે અત્યારે પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવાનું બી ટૂંક સમયમાં વિચાર્યું છે, કલેક્ટરશ્રીને પણ આપવાના છે અને વડોદરા શહેરની ગુજરાતના તમામે તમામ હિન્દુ સંગઠનોને પણ આહવાન કરીએ છીએ કે આવી રીતે જો આપણે ચૂપ રહીશું તો આવા અદ્વિધર્મી માણસો જેવા આપણા અનેક દેવી દેવતાઓનું અપમાન કરશે અને એ અપમાન હિન્દુ તરીકે નહીં સહન કરીએ.
તમે ક્રોસ ફરિયાદ આપી છે તમે?
આ શું એમની જોડે
હા, એમના વિરુદ્ધમાં ફરિયાદ એ બાબતની આપી છે કે આ પ્રાઇવેસી છે, જનતાનું મંદિર છે, આ મંદિર જનતાનું છે, જનતા માટે દરવાજા ખુલ્લા છે, ઠીક છે, આવતા જતા તમામ વ્યક્તિઓ માટે આ દરવાજા ખુલ્લા છે, આ જાહેર મંદિર છે, કોઈ પણ વ્યક્તિ આવી શકે છે. પણ જો આ મંદિરની પ્રાઇવેસી મેં આવી અને અકૃત્યનું જો કારણ કરે તો જવાબદાર મંદિરના ટ્રસ્ટી તેમજ મંદિરના જે તે માતાજીનું સેવા કરતા હોય એની રહે છે.
જે તે વિજ્ઞાન જતાવાલા આવેલા એમની જોડે શું પુરાવા છે કોઈ?
ના, એમને કોઈ પુરાવા જ નથી આલ્યા માતાજી. એમણે બધું જોયું, માતાજીની સાડી પણ એમણે ચેક કરી, માતાજીની સાડી પર દોરા બાંધ્યા હતા એ પણ એમણે ચેક કર્યા. એટલીસ્ટ કે જ્યાંથી ઘીનો પ્રવાહ, જે વ્હાઇટ કલરનું જે પાણી જેવું પડતું હતું, જેના આપણે ઘીનો પ્રવાહ જ્યારે સ્મેલ આવી ત્યારે ખબર પડી કે આ ઘી નીકળે છે, એ પણ એ લોકો જતા જતા સાફ કરીને ગયા હતા. સાફ કરીને ગયા પછીના વિભિન્ન ત્રણ કલાક પછી અતિ અતિ એ જ પોઝિશનમાં ત્યાં ઘી પાછું શરૂઆત થઈ ગઈ.
આ મંદિર કેટલા ટાઈમથી અહીં સ્થાપિત છે ને તમે શું શું પ્રોગ્રામ કરો છો?
આ ત્રીસથી પાંત્રીસ વર્ષથી અહીંયા સ્થાપિત છે અને અહીંયા તમે જોઈ રહ્યા હોય તો કોઈને ઘૂંટણની તકલીફ હોય, કોઈને મણકાની તકલીફ હોય, ઠીક છે, એવા નાના મોટા ઇલાજોનું પણ અહીંયા આગળ કેમ્પ રાખવામાં આવે છે. બીજું સોશિયલ એક્ટિવિટી પણ આ મંદિર દ્વારા કરે છે. બીજું કે ગરીબોને સમયના અધીન જે રીતે હોય એ રીતના જમણવારનો બી પ્રોગ્રામ અહીંયા કરે છે. તદુપરાંત dashama નો જ્યારે સમય હોય છે ત્યારે જે જે પોતપોતાના ઘરે માતાજીની સ્થાપના કરે છે તેઓ અહીંયા દરરોજ સવાર સાંજ આરતીમાં આવતા હોય છે. તેઓને પ્રસાદ અને ભક્તિભાવની.
તો શું તમારી ફરિયાદ લેવામાં આવી છે?
હાજી, પોલીસ સાહેબને અમે ફરિયાદ કમિશનર પોલીસ ઓફિસ આપી દીધી છે, આપણે નર્મદા ભુવન પોલીસ ભવન.
ક્યાં આવી? શું કીધું તમારું?
ત્યાં નીચે આપણે જે છે ઇન્વે ઇન્વેમાં અમે આપી દીધી છે. હવે ત્યાંથી જે ફરિયાદ જે તે વિસ્તારમાં લાગશે ત્યાં એ લોકો મોકલી આપશે.
આગળ જતા શું એક્શન થશે?
આગળ જતામાં એવું છે ભાઈ કે જો આ જે છે એ મારું અપમાન નથી, તમારું અપમાન નથી, આખા દેશનું અપમાન નથી, પરંતુ જ્યારે આપણા જેના આશરે આપણે જિંદગી જીવતા હોય, જ્યારે પણ કોઈ પણ માણસ સંકટ સમયમાં હોય અથવા તો કોઈ મુસીબતમાં હોય ત્યારે એનું નામ લેતા હોય અને એ જો નામ લેતાની હાથમાં આપણે મુસીબતો આપણી જો દૂર થઈ જતી હોય અને આજે જ્યારે એના ઉપર જો આવા એક કાળા કાળા વાળનો માનવી જે ભણીને પોતાની જાતે ડિગ્રી લઈ અને એમ કહેતો હોય કે હું માતાનું હાજરો હાજર માતા છે કે નહીં, કે ખોટી છે કે સાચી છે, એ જો સાબિત કરી શકતા હોય તો એની સામે ન સાબિત થાય તો કાયદાકીય જે પગલાં લેતા હોય એના કાયદાકીયના સંવિધાનના દાયરાની અંદર જે કાયદાની કલમો આવતી હોય એ કલમ નેજા હેઠળ એને સજા થવી જોઈએ.
અનેક લોકો હિન્દુત્વની વાતો કરે છે કે આવું કઈ ઘટના બને છે તો કોઈ આવતું નથી જોડે.
ના ના, હિન્દુત્વ બનતે ઘટના બને નથી આવતા એવું નથી હોતું, પણ હિન્દુત્વ જે સંગઠનો છે એ પણ ચોકસાઈ કરે કે સાચું છે કે ખોટું છે. કેમ કે આજે આમાં એવું છે કે સાચું કર્યા વગર અથવા ખોટું કર્યા વગર કોઈ હિન્દુત્વના આધારે લડવા ઊભું થઈ જાય અને પછી પાછળથી જ્યારે ખબર પડે છે કે ના આ વસ્તુ ખારી છે, તો જે તે સંગઠન વચ્ચે પડ્યું હોય એ સંગઠનની કોઈક ઇમેજ હોય છે, એમના જે ક્રાઇટેરિયા હોય છે, એટલે ક્રાઇટેરિયાની અંદર એ લોકો એમને સંગઠન સાથ આપે છે. નથી આપતું એવું તો બનતું જ નથી, કેમ કે આ દેશ એક સ્વતંત્ર દેશ છે, સંવિધાનના દાયરામાં ચાલનારો આ દેશ છે.
તમારી શું માંગણી છે? આગળ તમારો તમને ન્યાય નહીં મળે તો તમે શું પગલાં ભરશો?
ન્યાય મળે નહીં એ તો માતાજીને ખબર જ છે. અમે જીતવાના છે, અમોને ન્યાય મળશે. કેમ કે અમે અહીંયા કોઈ પબ્લિકને અવરા રસ્તે દોરવાનું માર્ગનું કામ કોઈ કર્યું નથી. માતાજીને હું પણ માનું છું, માતાએ મારા પણ કામ કરેલા છે અને અહીંયા જેટલા પણ ભક્તો આવે છે માઈ એના પણ પરચા છે. અહીંયા રજિસ્ટર રાખવામાં આવ્યું છે, જેને વસ્તાર નતા, જે લોકોને વસ્તાર આપ્યા છે એનું રજિસ્ટર બી માતાજી પાસે અહીંયા છે, એ અમારી પાસે પુરાવા છે. અને અમે એકસો ને દસ ટકા કહું છું, માતા મારી મેલડી, માતા મારી દશા, માતા મારી અંબે અને મારી માતા અંબે ચામુંડાવાળી આ એકસો ને દસ ટકા જીતાડશે.
અનેક મેલડી માતાના અનેક મેલડી માતાના લોકો ચાલતા ચાલતા દર્શન કરે છે. માંડવી બી છે મંદિર, લોકો ક્યાં ક્યાંથી આવે છે ભાવિ ભક્તો, તો શું મેસેજ આપવા માંગશો?
એ એક એ એક શ્રદ્ધા છે. આજે મેં હમણાં તમને જે રીતના કીધું કે હું માતાને માનું છું, તો માતાને તમારા નજરથી તમે જોશો તો તમને છગડો દેખાશે, પણ હું મારી નજરથી નવડો જોઉં છું. એવી જ રીતના તમારી નજરિયાત પ્રમાણે જો અગર તમે માતાજીને જોશો તો માતાજી અવશ્ય તમારું કામ કરશે.
એ આપણો પરિચય.
હું ઘનશ્યામ પરમાર, આરટીઆઈ એક્ટિવિસ્ટ.
જોઈ શકો છો આપ જનઅર્પણ ન્યૂઝના માધ્યમથી, લાઈવના માધ્યમથી વાઘોડિયા રોડ અમે હાલ ઉપસ્થિત છે. હાલ ઉપસ્થિત છે.
આપ જોઈ રહ્યા છો the reader ચોઇસના માધ્યમ માધ્યમથી આ દશામાતાનો મઢ કહેવામાં આવે છે ને જે બી ઘટના બનેલી એ આ જ મઢ પર ઘટના બનેલી. અહીંયા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આવતા હોય છે. કહેવામાં આવે છે કે જ્યાં આસ્થા છે ત્યાં પુરાવાની જરૂર નહીં હોતી, પરંતુ આ એક
માધ્યમથી અમે બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યો છો. આપ પણ કોમેન્ટ કરીને જણાવી શકો છો ચેનલ પરના માધ્યમથી જોઈ શકો છો. અમે સ્થાનિક પબ્લિક જોડે બી વાત કરવાનો પ્રયાસ કરીશું. આપ જોઈ રહ્યા છો ચેનલ પર ન્યૂઝના માધ્યમથી અમે સ્થાનિક પબ્લિક જોડે બી વાત કરવાનો પ્રયાસ કરીશું.
આ એમના સંત છે, એમની જોડે બી વાત કરવાનો પ્રયત્ન કરીશું.
પબ્લિક છે એમના જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું અમે ચેનલ પર ન્યૂઝના માધ્યમથી. જી ભાઈ,
ઘટના બની છે એની પર તમે શું કહેવા માંગો છો?
હા, dashama જાગરણના પહેલા જ દિવસે, જાગરણ આગલે દિવસ મતલબ, ત્યાં વિજ્ઞાન જાથાવાળા આવ્યા હતા. તો પહેલાં તો ટોર્ચર કરવામાં આવ્યું કે તમે કંઈક ઘીની મૂર્તિની નીચે કંઈક ડબ્બા બબ્બા સંતાડ્યા હોય તો કાઢી નાખો. પણ એવું કંઈ તો કુદરતી છે, માતાજીનો પરિચય પરચો છે.
શું તમે ડબ્બા લગાવવામાં આવ્યા તો શું લગાવવામાં આવ્યા? કે કઈ તમે કઈ કરવામાં આવ્યું હતું કે તમારા પર તમારા પર આરોપ લગાવવામાં આવ્યો?
શું ના, એટલે અમને હા, અહીંયાથી મારા એટલે માતાજીને અહીંથી લઈ ગયા. વિજ્ઞાન જાથાવાળા અહીંયા બધું ચેક કર્યું, કંઈ મળ્યું નહીં, એટલે કે તમે પોલીસ સ્ટેશન ચાલો. તો જે માતાજી છે એમણે આરોપીને બે પકડીને પોલીસ લઈ ગઈ છે. તો આરોપી ખોરા છે, આરોપી પકડી પોલીસ લઈ ગઈ કે ચાલો ચાલો બધી પબ્લિક વચ્ચે. એ પોલીસ સ્ટેશન લઈ ગયેલા, અહીંથી હવે પાછા જવું પડે.
ક્યારે લઈ ગયા હતા અને ક્યારે એમને રિલીઝ કરવામાં આવ્યા?
I think સાત વાગ્યાની આસપાસ લઈ ગયેલા કે સાડા નવ વાગ્યા કે નવ વાગ્યાની આસપાસ રિલીઝ કરવા આવ્યા હતા.
તો બે અઢી કલાક બેસાડ્યા.
હા, અઢી કલાક.
કહેવામાં આવે છે કે તમને બી લઈ ગયેલા,
ના, હું એમની શાળામાં મમ્મીને લઈ ગયેલા, અહીંથી બાઇક લઈને પાછળ ગયો. જે માતાજી ખરા એમને લઈ ગયા હતા, એટલે હું પાછળ અહીંથી બાઇક લઈને ગયો. એટલે ત્યાં ગયો એટલે હું સાઈડ પર ઊભો રહ્યો. તો ત્યાં મારા મધરને પીએસઆઈના ચેમ્બરમાં લઈ ગયા હતા. ત્યાં એવું ટોર્ચર કરવામાં હતું કે તમે જે હોય સાચું કહી દો, ક્યાંથી ઘી વેડો છો, આ છે તે. પણ એ તો માતાજીનું આપેલું ઘી છે, તમે ખોરા રેડવાના છે.
તો વિજ્ઞાન જતાવાળા જોડે કોઈ વિડીયો કે કોઈ પ્રૂફ હતું?
નથી, કોઈ પ્રૂફ નથી અમને બતાડ્યું અમને લોકોએ.
તો શું તમે આગળ કઈ કાર્યવાહી કરશો, ફરિયાદ કરશો?
હા, અમે આગળ કાર્યવાહી કરશું જે બી.
દેવીના નામ બદનામ કરવામાં આવ્યું છે તો શું એની તમે આગળ કોઈ એક્શન લેશો
હા, જરૂર લઈશું. જે હિન્દુ પર જે હિન્દુ દેવતાઓ પર જે આ જે કલંક લગાવવામાં આવે છે આ લોકોએ, એના માટે અમે કાયદેસર હિન્દુ લોકોના ધર્મના બધાના મન ડૂબાયા છે, બરાબર.
હિન્દુ દેવી દેવતાઓ?
અને માતાજીની સ્થાપનાની મૂર્તિ હતી, તેને સ્થાપનાની મૂર્તિને હટાવાય નહીં. એ લોકોએ હટાવીને આમાં બધાને મન દુઃખ થયા છે. દશામાં બધા વ્રત કરેલા છે, એને ઊંચી નીચી કરીને લોકોએ મૂર્તિ ચેક કરી, એમને કંઈ મળ્યું નહીં. પછી ત્યાં લઈ ગયા તો કે તમારે ઘરે જવાનું છે, હું લખું છું, તમે સહી કરી દો. તો એવું લખ્યું કે મારા સીતાબા આટલા વર્ષથી પૂજા પાઠ કરે, આ છે તે છે, એવું લખ્યું એમને અંદર. તો સહી કરી દો, ઘરે જતા રહો. તો
તો જે અરજી લખેલી હતી એ તમને વંચાવવામાં આવેલી?
હા, એ લખી રહ્યો, એમને કોઈ વંચાવવામાં આવી ને તમે સહી કરી દો એમ. એ સહી કરી સીધું પોલીસ સ્ટેશનમાં આપી દીધી એમને. પછી કે તમે છૂટા, અમે છૂટા.
જી, આપનો પરિચય?
હા,
આપનું નામ?
તમારું શું નામ?
સતીશ.
જે રીતના સતીશભાઈ જોડે જાણવા મળ્યું કે એ અરજીની અંદર કોઈ બી વસ્તુ એમને જણાવવામાં નથી આવી અને સહી કરાવી લેવામાં આવેલી છે. The reader ચોઇસના ડિજિટલ માધ્યમથી આપને આ દ્રશ્ય બતાવી રહ્યા છે.